શ્રી વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન યુવક મંડળ ભુજ દ્વારા વીબીસીના સમાજના સભ્યો માટે ફાઇનલ મેચ જોવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજ સમાજના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોરબિયા તથા તેમની ટીમ, મંડળના પ્રમુખ નીરજભાઈ દોશી અને તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાયેલી આ મેચ ભારે ઉત્તેજના ભરી રહી હતી, જેમાં ભારતનો વિજય થયો હતો, ત્યારે ઉપસ્થિત સૌ યુવાનોએ ઉત્સાહભેર ભારતની જીતને વધાવી લીધી હતી. વીબીસી યુવક મંડળની ટીમે chanchal news સાથે વાત કરી હતી.
યુવક મંડળે આયોજન કર્યું, ખૂબ જ સુંદર આયોજન કર્યું છે અને એમને હું ધન્યવાદ આપું છું.
હું નીરજ નરેન્દ્ર દોશી, ભુજ યુવક મંડળનો પ્રમુખ. ભારત વર્સેસ ન્યૂઝીલેન્ડ ફાઇનલ મેચનું મેં આયોજન કર્યું છે અને અહીંયા એટલો બધો ઉત્સાહ અને આનંદ છે કે ક્રિકેટ રસિયાઓ ખૂબ ઇંતજાર કરતા હોય છે કે આવું ક્યારે આયોજન થતું હોય અને એનો પૂરેપૂરો લાભ ઉઠાવતા હોય છે. અને અમારા સમાજના પ્રમુખ કિશોરભાઈ, જે અમારી સાથે હર હંમેશ સાથે હોય છે અને અમારો ઉત્સાહ વધારતા રહે છે.
મારું નામ આશીષ નારલાલ બાબરિયા, હું વીબીસી યુવક મંડળનો મંત્રી છું. વીબીસી યુવક મંડળ દ્વારા આજે ભુજ વીબીસી ગામવાડીમાં ચેમ્પિયન્સ ટ્રોફી ભારત અને ન્યૂઝીલેન્ડની ફાઇનલ મેચ લાઈવ સ્ક્રીન પર પ્રસારણ કરી રહ્યા છીએ, જે સમાજના 8 વર્ષથી કરીને 80 વર્ષના વૃદ્ધો તમામ લોકો ઉત્સાહપૂર્વક ફાઇનલ મેચને જોઈ રહ્યા છે અને ઇન્ડિયા જીતે, ભારતીય ટીમ જીતે આઈસીસી ટ્રોફી, એના માટે બધા એકદમ શુભેચ્છા પાઠવી રહ્યા છે. તો ખૂબ જ જબરદસ્ત માહોલ છે. નાના મોટા દરેક લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક મેચ જોઈ રહ્યા છે અને લગભગ આ ત્રીજું આયોજન છે. જ્યારે પણ ભારતીય ટીમ ફાઇનલમાં પહોંચે છે ત્યારે યુવક મંડળ દ્વારા ગામની સમાજવાડીમાં મોટી સ્ક્રીન પર પ્રસાર કરવામાં આવી રહ્યું છે.